અમેરિકામાં ગેરકાયદે તો ફ્રાન્સથી પરત આવેલા પ્લેનમાં ગાંધીનગર ગ્રામ્ય અને આણંદના રહેવાસી છે કબૂતરબાજી અને એજન્ટને લઈને સીઆઈડી ક્રાઇમે તપાસ શરૂ કરી છે આ રેકેટની તપાસ માટે ચાર ટીમો બનાવી છે તપાસમાં ચાર ડીવાયએસપીની સોળ અધિકારીઓની ટીમ

સવારે જે મુંબઈ સુધી લોકો પરત પહોંચ્યા છે આમાં અમુક ગુજરાતી લોકો પણ પરત આવેલા છે આના લોકોની જે માહિતી છે તે માહિતી આધારે ગુજરાતના જે સીઆઈડી ક્રાઇમના અલગ અલગ યુનિટો છે એ લોકો પાસેથી આપણે માહિતી મેળવીને આ જે સમગ્ર કૌભાંડ છે જેમાં અલગ અલગ ખોટા પ્રોમિસિસ આપીને ગુજરાતના જે નાગરિકો છે એમને મેઇનલી યુએસએ અને યુએસએ સિવાયના અન્ય દેશોમાં પણ મોકલવામાં આવતું હોય છે તે ઉપર સીઆઈડી ક્રાઇમ એક કાર્યવાહી કરવા માંગે છે અને તેના ભાગરૂપે અમે અલગ અલગ ચાર ટીમો બનાવીને આ લોકો જે મૂળ વિસ્તારની હાલ સુધી માહિતી મળે છે એમાં મુખ્યત્વે ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠા પાટણ મહેસાણા છે સાથે સાથે આનંદ જિલ્લો છે આના લોકોનું મોટા પ્રમાણમાં સમાવેશ છે તે લોકો હાલ મુંબઈ છે આપણે ગુજરાતની ટીમ એમના સંપર્કમાં પણ છે અને એ આવે ત્યાં આપણે ફરીથી એના સાથે બધું સારી રીતે સંકલન કરીને કઈ એજન્સી મારફત અને કઈ એજન્ટ્સ મારફત કઈ ડોક્યુમેન્ટ્સના આધારે કઈ પ્રોમિસીસ ઉપર એ લોકો ત્યાં જવાના પ્રયાસ કરતા હતા ભૂતકાળ મહિના પહેલાં કેટલા લોકો એવી રીતે ગયા છે ભવિષ્યમાં કેટલા લોકો જવા માટે લાઈનમાં છે અથવા પ્રોસેસ કરી રહ્યા છે તે વસ્તુના આપણે ઊંડાણપૂર્વક તપાસ કરીને આગળની કાયદેસર કાર્યવાહી પણ હાથ ધરવામાં આવે